ફાઇનલી મિત્રો આપણો નવો બ્લોગ આવી ગયો છે. ફાઇનલી મિત્રો આપણો નવો બ્લોગ. તો ગાઈસ, અત્યારે આપણે પૂગી ગયા છે વાડી. ફાઇનલી મિત્રો આપણો નવો બ્લોગ આવી ગયો છે અને આજે આપણે જવાના મારા દાદાને વાડીએ ટિફિન દેવા. તો અત્યારે હું સવારના પરમાં આજે વહેલો ઉઠ્યો, કારણ કે મેં કીધું આજથી બ્લોગ ડેઈલી કરી નાખી પાછા ચાલુ, અને આપણા બ્લોગને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે હું જાઉં હું વાડીએ, તો તમે જોતા. તો ગાઈસ, અત્યારે આપણે પૂગી ગયા છે વાડીએ ને વાડીએ અત્યારે જો હાવ શાંત નજારો હોય. આપણી ગાડી છે, ટિફિન પડ્યું છે. અત્યારે હું આગળ જો મારા દાદાને ટિફિન દઈ, થોડીક વાર ત્યાં બેસી અને પછી પાછો જાય ઘરે. તો જોતા રહ્યો મિત્રો, આગળ આગળ વ્લોગ જોતા રહેજો. ફાઇનલી મિત્રો અત્યારે આપણે જે વાડીએ કામ હતું એ પતી ગયું છે અને અત્યારે આપણે જાય ઘરે, તો જોતા રહ્યો.
તો ફાઇનલી ગેસ, અત્યારે આપણે જો હોન્ડા લઈને ક્યાં જાય છે તમને ખબર નથી, તો મને ખબર છે. આપણા ભાઈબંધ જો કેવા નખરા કરે, વીડિયો ઉતારવા દીધો તો હું હજુ કરે છે. મેં એને કીધું ભાઈ હરખો વીડિયો ઉતારી, ઘડીક થાય તો ઓલી કરે લઈ જાય, ઘડીક થાય તો ઓલી કરે લઈ જાય. તો આપણે જવાનું અત્યારે દુકાને ખાંડ લેવા. ખાંડ પછી કેટલી લેવાની ખબર? બે કિલો ખાંડ લેવાની મિત્રો. તો આગળ આગળ જોતા રહેજો ને વ્લોગને સપોર્ટ કરવાનું ભૂલતા જ નહીં. શેર બને એટલું શેર કરજો. તો મળીએ. ફાઇનલી મિત્રો, અત્યારે આપણા બ્લોગનું એન્ડ છે અને અત્યારે આપણે કાલે જે પણ બ્લોગ બનાવી એ તમને દેખાડીશ. તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આગલા બ્લોગમાં.